રાજકોટમાં જે ગોઝારી ઘટના બની હતી તે ગોઝારી ઘટનામાં સરકારે જે ટ્વીટ કરી મૃતકોને 4 લાખ રૂપિયાની સહાય આપવામાં આવી હતી. આ ટ્વીટમાં હવે રાજકોટ શબ્દ હટાવી દેવામાં આવ્યો છે અને તેની જગ્યાએ ડીસા ઉમેરી દેવામાં આવ્યો છે. સાથે આ રાજકોટમાં જે મનપાના કમિશનરો છે તે પણ અત્યારે ફરજ પર છે. દરેક ઘટના બાદ સરકાર કહે છે કે તપાસના આદેશ આપી દેવામાં આવે છે. જે મૃતકો છે તેમના પ્રત્યે દુઃખ અને સંવેદના છે, પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે આવી ઘટનાઓ ક્યારે અટકશે? ડીસા જીઆઈડીસીમાં જે પ્રકારે આ ગેરકાયદે ફેક્ટરીમાં ફટાકડા બની રહ્યા હતા અને તેમાં 18 વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે, 5 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત છે. આ મામલે રાજ્ય સરકારે સૌ વાર પહેલાં સ્વીકાર્યું પણ છે અને આ મામલે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofikghanchi. રાજ્યનું જે વહીવટી તંત્ર છે તે કઈ હદ સુધી સડી ગયેલું છે તેનો ઉત્તમ ઉદાહરણ જોવું હોય તો ભૂતકાળમાં જે પ્રકારની ગોઝારી ઘટનાઓ બની છે તે છે. કેમ કે જે વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારબાદ તેનો પરિવારના સભ્યો સતત પીડા અને વેદના વેઠશે છે, ન્યાય માટે તે સતત વલખા મારે છે અને ઘટનાના સમયે આ સરકારના મંત્રીઓ અને સરકાર ટ્વીટ ઠોકે છે અને વારંવાર કહે છે કે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. મોરબીમાં જે ઘટના બની હતી, વડોદરાનો હરણીકાંડ, તક્ષશિલા કે પછી રાજકોટનો ટીઆરપી ઝોનકાંડ, તેમના મૃતકોને હજી સુધી ન્યાય નથી મળ્યો તે સત્ય હકીકત છે. અને તેના વચ્ચે બનાસકાંઠા જે જિલ્લો છે તેની ડીસાની જીઆઈડીસીમાંથી પણ એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં આ દિલીપ સિંધી છે તેણે ફેક્ટરીમાં ફટાકડા બનાવવાની લાયસન્સ માટે 31/12/2024ના રોજ રિન્યુઅલ અરજી કરી હતી, પરંતુ ધારાધોરણ ન હોવાથી તેને રિન્યુઅલ આપવામાં નહોતું આવ્યું. આ દિલીપ સિંધી છે તે પૈસાનો લોભી કહેવાય અને રાક્ષસ કો તો પણ નવાઈ નહીં, કેમ કે તેના પાસે મંજૂરી નહોતી, તેમ છતાં તેણે ગેરકાયદે ફટાકડા બનાવવાનું ચાલુ રાખ્યું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે આ મોટા ભાગના ગુજરાત બહારના લોકો છે તે અહીંયા મજૂરી કરતા હતા, પોતાનું પેટનું ગુજરાન ચાલે તે માટે જીવના જોખમે કામ કરતા હતા. પરંતુ આ રાક્ષસ જેવો દિલીપ સિંધી છે તેણે આજે 18 જિંદગીઓ છે, 18એ 18 જિંદગીઓ તે ખાઈ ગયો તેમ કહો તો પણ નવાઈ નહીં. આ ઘટનાને લઈને પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે.
કોઈ જવાબ નહોતો મળ્યો.
આપ્યું જ નહોતું, કારણ કે જરૂરી જે વિસ્ફોટકો માટે જે જરૂરી સાધન સામગ્રી અથવા તો સેફ્ટીના જે પ્રિકોશન્સ હશે ને અને મેજર માટે જે પણ કોઈ એના નીતિ નિયમો છે એ પ્રમાણેની ત્યાં સગવડોનો અભાવ જોવા મળતા એને રિન્યુ નહોતું કર્યું. પરંતુ રિન્યુ ન કરવા છતાં પણ ત્યાં આગળ ફટાકડાનો જથ્થો રાખતા આ પ્રકારનો બનાવ નોંધાયો છે.
દીપક ટ્રેડર્સ સામે શું પગલાં ભરવામાં આવશે સરકાર?
અત્યારે એસપી શ્રી ત્યાં પહોંચી ગયેલા જ છે, ત્યાં આગળ એ ફરિયાદ નોંધાઈ રહી છે અને મને મારા ધ્યાનમાં જે છે એ પ્રમાણે 2 જણાની ધરપકડ પણ એમને કદાચ કરી છે અને બાકીના જે લોકો છે જે માલિક છે દીપક સિંધી અને વગેરે, એ લોકો અત્યારે હાલ હયાત સ્થળ ઉપર અથવા તો ઘરે નથી અને દરેક જગ્યાએ એલર્ટ પણ જારી કરી દીધા છે, જેથી કરી અને ક્યાંય ભાગવાનો પ્રયાસ કરે તો સીધા હાથમાં આવી શકે.
સાહેબ, આ જે ગેરકાયદેસર હતી આખી ફેક્ટરી, કેટલી ફેક્ટરીઓ છે જેના માટે હવે સરકાર કામ કરશે તપાસમાં?
સરકાર સતત જ કામ કરતી હોય છે. રિન્યુ ન કર્યું હોય એટલે એ ત્યાં સ્ટોરેજ ના કરી શકે, પરંતુ ત્યાં આગળ આમ છતાં પણ લાયસન્સ નહોતું આપ્યું અને છતાંય ત્યાં સ્ટોરેજ કર્યું, એટલે ક્યાંક આવા લોભ અને લાલચના કારણે આવા બનાવો બને છે. એટલે સરકાર ચોક્કસ એ ધ્યાન તો રાખે જ છે કે જ્યાં આગળ સાધન સેફટીનો અભાવ હોય ત્યાં આગળ એ લાયસન્સ પણ ન ઇસ્યુ કરવા અને જ્યાં ઇસ્યુ કરેલા હોય ત્યાં પૂરતા સેફટીના સાધનો સાથે એનું સર્વેલન્સ થાય છે કે નહીં એની સતત મોનિટરિંગ રાજ્ય સરકાર તરફથી થતું જ હોય છે.
લાયસન્સ નથી આપ્યું એના પછી કોઈ મોનિટરિંગ સિસ્ટમ કે એવું કંઈ હોય છે કે નહીં કે ભાઈ એનો ઉપયોગ ના થઈ શકે જ્યાં સુધી ના હોય ત્યાં સુધી?
લાયસન્સ ના આપ્યું હોય એટલે એ ત્યાં આગળ કોઈ પણ પ્રકારનો જથ્થો ના રાખી શકે, પરંતુ છતાં પણ આવો જથ્થો એ લોકોએ રાખેલો જ છે એવું આપણા ધ્યાનમાં આવ્યું છે.
ઓકે.
ગોડાઉન તરીકે મેળવ્યું હતું કે ફેક્ટરી તરીકે હતું, એવું કંઈ ધ્યાનમાં આવ્યું?
સ્ટોરેજ માટે.
સ્ટોરેજ માટે.
સાહેબ, આ
એને લાયસન્સ મેળવ્યું નહોતું, એનું લાયસન્સ અગાઉ ચાલતું હતું, પરંતુ 31/12/24ના રોજ એની મુદત પૂરી થતાં એને રિન્યુ માટે આપ્યું હતું. એને રિન્યુ કર્યું નહોતું અને એના જે સેફટીના સાધનો અને જે જરૂરી સગવડો એને ઊભી કરવી જોઈએ એ ત્યાં થયેલી ન જોવા મળતા વહીવટીતંત્ર એને રિન્યુ કર્યું નહોતું અને ફરીથી પણ 12/3/24ના, 12/3/25ના રોજ ફરીથી એસપી કચેરી તરફથી ત્યાં આગળ એની વિડીયોગ્રાફી કરી અને એની સ્થળ મુલાકાત પણ લીધી હતી. એ વખતે આ તમામ ગોડાઉન ખાલી હતા, ત્યાં આગળ કોઈ પણ પ્રકારનો ફટાકડાનો જથ્થો કે વિસ્ફોટક કોઈ જથ્થો ત્યાં રાખેલો નહોતો, પરંતુ એના પછી આ ક્યાંકથી એ લોકોએ જથ્થો ત્યાં મૂક્યો હોય અને એ જથ્થો ફટાકડાનો ત્યાં મૂકતા આ પ્રકારનો બનાવ નોંધાયો હોય એવું માલુમ પડ્યું છે.
સાહેબ,
આ મજૂરો તો ફક્ત અને ફક્ત મજૂરી કરતા હતા, તેમના પરિવારનું ગુજરાન ચાલે તે માટે કામ કરતા હતા, પરંતુ આ રાક્ષસ અને આ હેવાનના કારણે તેમની જિંદગી છે તે અત્યારે જતી રહી છે. આ મૃતકોના પરિવારજનો અત્યારે હૈયાફાટ રુદન કરી રહ્યા છે અને સરકાર કહી રહી છે કે 4 લાખ રૂપિયાની સહાય આપવામાં આવી છે, તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દર વખતે આ મંત્રીઓ છે તેમના શબ્દો એકના એક રહેતા હોય છે, પરંતુ ઘટનાને સ્થળ બદલાતું હોય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.